જ્યારથી ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ચૂંટણીનો જોર પકડ્યો છે, બસ ત્યારથી જ વિપક્ષ પર જોર પકડ્યું હોય એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે વિરોધી પક્ષના નેતાઓ એક પછી એક ફોર્મ પાછા ખેંચી રહ્યા છે એ બાબતે ભાજપ પાર્ટીને તો મજા મજા પડી ગઈ છે, કારણ કે એમના નેતાઓ બિનહરીફાઈ બાજી જીતી રહ્યા છે. પણ વિપક્ષની પાર્ટીના નેતાઓ ફોર્મ ભરીને કેમ હટ કરી રહ્યા છે? અચાનકથી જ આ વિરોધ પક્ષના આરોપ મુજબ પીછે હટ કરવા મજબૂર થઈ રહ્યા છે અને ફોર્મ પાછા ખેંચી રહ્યા છે. એ જોતા વિપક્ષ બેડા પર ચિંતાનો માહોલ છે. gandhinagar ખાતે ચુનાવ આયોગમાં સુધી નેતાઓ દોડી જતા કડકડતી ઠંડીમાં પણ માહોલ ગરમ થઈ ગયો હોય એવું લાગે છે. કોણ દોડીને gandhinagar સુધી, કયા પક્ષના યુવક આયોગનમાં દરવાજા ખટખટાવ્યા છે, આ બધી જ બાબત આ વિડીયોમાં કરીશું. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું જાનવી બારોટ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચૂંટણીનો સમય નજીક આવી રહ્યો છે ત્યારે હવે વિપક્ષ સત્તા પર આરોપ લગાવી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના નેતા isudan gadhvi તેમની લીગલ સેનાની ટીમ સાથે ગઈકાલે gandhinagar ખાતે રાજ્ય ચુનાવ આયોગની ઓફિસની મુલાકાત લીધી હતી અને આ અચાનક મુલાકાત કરતા તેમનું શું કારણ છે? આમ આદમી પાર્ટીના નેતાનો આરોપ છે કે ભાણવડ નગરપાલિકાના રિટર્નિંગ ઓફિસર પર દબાણ દબાવીને ભાજપના નેતાઓ આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ફોર્મ રદ કરાવ્યા છે. જે રીતે બીજા 4 નગરપાલિકાઓને અમારા ઉમેદવારોને ખુલાસાનો સમય આપવામાં આવ્યો છે, તે રીતે ભાણવડ નગરપાલિકા શા માટે સમય આપવા આવ્યો નથી? તે મુદ્દા આમ આદમી પાર્ટીની લીગલ ટીમ સહિત પદાધિકારીઓ રાજ્યની ચૂંટણી આયોગના કમિશનરને મળી રજૂઆત કરી. લોકશાહીની હત્યા જેવા નિવેદન આપનાર isudan gadhvi, આ બાઇટ સાંભળો.
ભાણવડ નગરપાલિકામાં જે રીતે આરઓને ઉપર પ્રેશર દબાવીને ભાજપના નેતાઓએ જે ફોર્મ રદ કરાવ્યા છે, એને અનુસંધાને આજે લીગલ ટીમ અને આમ આદમીના હોદ્દેદારો સાથે ચૂંટણી આયોગ, રાજ્ય ચૂંટણી આયોગના કમિશનરને રજૂઆત કરી છે. એમણે આપણે લેખિતમાં રજૂઆત કરી છે અમે કે ભાઈ, જે રીતે બીજી 4-5 જગ્યાઓ હતી જ્યાં અમને ખુલાસાનો સમય આપવામાં આવ્યો, જે વાંધા અરજી હતી એની, અને આરઓએ સ્વીકાર કર્યું, માત્ર ભાણવડ નગરપાલિકામાં, કારણ કે ત્યાં ભાજપની બોડી બનતી નથી અને મંત્રીના કહેવાથી આરઓએ સ્પષ્ટ રીતે બધા પુરાવાનો નાશ કરીને કોઈ ખુલાસો માંગ્યા વગર ફોર્મ રદ કર્યા છે અને ચૂંટણી લોકશાહીની હત્યા કરી છે, ચૂંટણી નથી થવા દીધી, ભાણવડવાસીઓ અને ગુજરાતવાસીઓનું અપમાન કર્યું છે, જેને અનુસંધાને રજૂઆત કરી છે. અને અમે આશા રાખીએ છીએ કે ચૂંટણી આયોગ છે એ નિષ્પક્ષ રીતે અમને જવાબ આપે. જો આગામી સમયમાં એમાં પણ અમને સંતોષ ન થયો તો લીગલ રીતે અમે હાઈકોર્ટમાં તો જઈએ જ છીએ, પણ પોલિટિકલી પણ જો ચુનાવ આયોગ પણ કોઈ ભાજપના પ્રેશરના દબાણ હેઠળ જો કામ કરશે તો ના છૂટકે મારે અહીંયા ઉપવાસ આંદોલન પણ કરવા પડશે, તો હું કરીશ.
નવા સમાચાર, નવી વિગત સાથે ફરી મુલાકાત કરીશ, ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.